હાય ફ્રેન્ડ, કેમ છો બધા? બધા એકદમ મજામાં જ હશો. આજે અમે જઈએ છે કાનમેળે. તો આજે હું તમને ત્યાંનો નજારો બતાવું. અમારા મેહુલભાઈ, અમારા દક્ષભાઈ હીરો થઈ ગયા છે હો, ચશ્મા અને બ્લુટૂથ ને લઈને. આમ શૂટિંગ લઈ લ્યો મેડમ, થોડું આમ.
હવે આપણે ફરી ન જાય અમારું.
પણ બતાવશો સર?
એ કેમ ન જવાય? હું નામથી આવ્યો તો ઓલા આવ્યો તો બે.
અમારે શૂટિંગ માટે બે કેમેરામેન છે, એક છે મેડમ અને એક છે સર. એટલે ક્યારેક આવશે સર અને ક્યારેક આવશે મેડમ. તો હવે હું તમને આગળનો નજારો બતાવું. તમે જોઈ શકો છો ગાઈસ, અને અહીંથીનો જવાનો રસ્તો છે અને એરા પણ મારેલા છે. કેટલું મસ્ત ડુંગરનો નજારો છે. એમ તો મુશ્કેલીવાળો રસ્તો છે. અમારા વિપુલભાઈ પણ ફોટોગ્રાફી કરી રહ્યા છે. અને અહીંયાથી ને હું અમારું રાણપર ગામ બતાવું. કેટલો મસ્ત નજારો છે.
વિપુલ પાડ દે.
આમ પણ હજુ ઘણી બધી પબ્લિક ચાલીને આવે છે. હા, મારા રાણપરનો બરડો ડુંગર. હા, આ અમારા રાણપરની મોજ. અને કેટલો રસ્તો મુશ્કેલી વાળો છે, પણ અમે લોકો તો બી એન્જોય કરતા કરતા જઈ રહ્યા છે.
આ છે કાનમેળાની હોળી અને અહીંનો ઇતિહાસ તમને લોકોને કહી દઉં કે પહેલી વખત કૃષ્ણ ભગવાને અહીંયા હોલિકા દહન કર્યું હતું.
હા, હાલો ચાલ.
ઉડી જાય કા હવા પાંચ કોઈ દીધા હરક છે.
આજે આ રાખજે માણસ. પછી લગ લીધું આપો બીજું.
લઈ લ્યો કા હોય.
મારો હું કાઢ નાખ દઉં.
આ છે મારા દક્ષભાઈ, આ છે મારા મેહુલભાઈ અને આ છે મારા વિપુલભાઈ. Three brothers. આ લોકો અત્યારે દુવો બોલી રહ્યા છે એ હું તમને લોકોને બતાવું.
જાનો તું બેટડો તમારા નામ.
આ છે બોદાભાઈ. બોદાભાઈ, તમે અહીંયા ચાની સેવા કેટલા વર્ષથી આપો છો? દસક વર્ષથી. આ અહીંયા કાનમેળે બધા લોકો આવતા હોય છે, એને ચા પીવડાવે છે. તો આટલું ડુંગરમાં ચડીને આવવું અને અહીંયા દૂધ પહોંચાડવું અને અહીંયા આવીને પછી ચા બનાવવો, એટલે એ બહુ મુશ્કેલીની વાત છે, પણ તો પણ આ લોકો સેવા આપતા હોય છે. અને બીજા છે સુકાભાઈ, તે ચા બનાવી રહ્યા છે અહીંયા. તમે ક્યાંથી આવો છો?
9 વર્ષ આવું.
9 વર્ષ થયા. આ બધો સામાન તમે ઉપાડીને લઈ આવો છો? એટલે ચાલીને આવો કે ઊંટ ઉપર? તો આ એક બહુ સારું એવું સેવાનું કામ છે. તો અમને બધાને તમારી ઉપર ગર્વ છે કે આટલો ડુંગરમાં ઉપર ચડાવીને તમે ચા પીવડાવો લોકોને, તો બહુ ઈ સારી વાત છે. માતાજીની દયા બસ.
વિશ્વાસ બધું દ્વારકાધીશ વાળાની દયા.
હવે તમને અહીંયા હું જતી હતી કાનમેળે, કાનમેળેથી ને દર્શન કરીને આવતા રહ્યા અને પાછું અહીંયા રિટર્ન હું તમને બતાવું છું કે જૂની સંસ્કૃતિના મકાન છે આ બધા. મેમ, થોડાક આગળ ચાલ્યા આવજો.
આ મકાન છે ને તે ગાયના ગોબર અને ભેંસના ગોબરમાંથી ને બનાવેલું છે. એકદમ દેશી છે, તમે જોઈ શકો છો. અને અહીંયા મસ્ત ચૂલો પણ છે અને આની ઉપર રોટલા બનાવીને ખાવાની એટલી મજા આવે ને કે વાત જ જવા દ્યો. દેશી તો દેશી ભાણું હો અને દેશી મકાન. અને સામે પણ ઘણા બધા મકાન છે, તમે જોઈ શકો છો ગાઈસ. અને અહીંનું વાતાવરણ તો જો એકદમ નેચરલ છે. અને ક્યારેક આવજો તમે બધા પણ રાણપર. રાણપર છે ને કાનમેળાની હોળી હોય, હોળીના દિવસે બહુ બધી ઘણી બધી પબ્લિક જતી હોય છે. ત્યારે આવો ને તો વધારે સારું, કેમ કે ત્યારનો નજારો જ કંઈક અલગ હોય છે. સામે પેલું વડલાનું ઝાડ મને તો દેખાય. સામે પેલા વડલાનું ઝાડ કેટલું મસ્ત છે, તેનો છાંયડો પણ બહુ મસ્ત છે, સરસ છે. અને ત્યાં ઘણી બધી પબ્લિક બેઠી પણ છે. આ છે અર્જનભાઈ અને આ છે.